સુરત ના જહાંગીરપુરા પોલીસ મથક ખાતે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં વ્યાજખોરો વિરુદ્ધ લોક સંવાદ આયોજન કરાયું જેમાં માહિતી પોલીસ કમિશનરે પણ લોકોને વ્યાજખોર અંગે પોલીસને માહિતી આપવા જણાવ્યું ઉપદ્રવની સામે સુરત પોલીસ અનુપમ સિંહ ગેહલોતે લાલા કરી છે વ્યાજખોરોના સામેના અભિયાનમાં સુરતની પોલીસ કાર્યરત થઈ છે ત્યારે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પીઆઈડીજી રબારી અને તેમની ટીમે વ્યાજખોરો વિરુદ્ધ લોકસંવાદનું સફળ આયોજન કર્યું હતું વ્યાજખોરો વિરુદ્ધ સતતતા અભિયાનમાં પોલીસ કમિશનર દ્વારા ભોગ બનેલા લોકોને આગળ આવવા અપીલ કરવામાં આવી હતી સુરત શહેર પોલીસ તમારી સાથે તમારાના સૂત્રને સાર્થક કરવા માટે ઝાંગીરપુરા પીઆઈ ડીજી રબારી અને તેમની ટીમ દ્વારા લોકસંવાદનું ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આયોજન કર્યું હતું તે સફળ રહ્યું હતું જો અત્યારે અમે ડ્રાઈવ ફરીથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ એના જ અનુસંધાને આજે પહેલા કાર્યક્રમ છે કદાચ બહુ બહુળી પ્રસિદ્ધિ નહીં થઈ શકે આજે ત્રણ જેટલા કેસો આવ્યા છે અને આવનાર દિવસોમાં અલગથી બી અમે લોકો ફક્ત જો વ્યાજખોરોના વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરવા માટે જોઈએ બહુ જલ્દી ટૂંક સમયમાં જો પગલાં લેવાના પણ છીએ જોઈએ અને જો ત્રણ અરજીઓ આવે છે એના ઉપર તાત્કાલિક અમે કાર્યવાહી થશે જોઈએ અત્યારે જોન ટુ વિસ્તાર બજેરીતે પૂરા એક અઠવાડીયાતક બધા લોકોને ખબર પડે કે અયા વ્યાજખોરોને વિરુદ્ધ મે એક લોક દરવાણા મે જઈ ચે આપકા આવનાર સમયમાં અયા કે થવાના છે તો બધાને સપરંતં તો વિનંતી છે કે તમારો યાર મિત્ર જો હોય કોઈ પરિવારનો મેમ્બર હોય કોઈ સગા સંબંધી હોય જે કોઈ આ વ્યાજખોરોના ચકરામાં ફસાયા હોય તો બધાને ખાતરી આપું છું કે તમે નિશ્ચિંત પડી અબી અમે ફરી દરવાર કરીશ तो सीधा तो तुम्हें आगे जवाना तात्कालिक तुम्हारा प्रश्न निकाला निकाल कराई दे अगर तुम्हें, तुम्हें लोक दरबार में कह रहे हो था है, तो मारे पास आ जाओ प्रश्न मारे सीधी कचेरी आ जाओ डीसीपी साहब मैंने एना पास पी आई साहब कहीं पड़ जाओ तुम्हें कहीं लागे तो मारे पास आ जाओ झड़प तुम्हारा पूरा अव्याज करो ना मेरे पूरा कहना चाहिए